કસક ગરનાળામાં ટેમ્પો ફસાઈ જવા સાથે રખડતા ઢોરોએ રસ્તા રોક કરતા ટ્રાફિક જામમાં ઇમરજન્સી એમ્બ્યુલન્સ ફસાઈ ગઈ હતી. જોકે બિસ્માર બની ગયેલા રસ્તાનું કામગીરી શરૂ કરવામાં આવનાર હોવાનું નગરપાલિકાના પ્રમુખે કહ્યું છે.
ભરૂચ શહેરમાં ટ્રાફિક જામની સમસ્યા ગંભીર બની રહી હોય તેમ કસક ગરનાળામાં મોટા આઈસર ટેમ્પો ફસાઈ જવા સાથે ટ્રાફિક જામ વચ્ચે રખડતા ઢોરો પણ કસક ગરનાળામાં ઘૂસી જતા બંને તરફનો વાહન વ્યવહાર ઠપ થઈ ગયો હતો. ટ્રાફિક જામની સમસ્યા ગંભીર બનતા લોકોએ બે કલાકથી વધુ સમયગાળા દરમિયાન ટ્રાફિક સમસ્યાનો સામનો કરવો પડ્યો હતો. ભરૂચ શહેરમાં બિસ્માર બની ગયેલા રસ્તા અને તેમાંય ટ્રાફિક જામની સમસ્યા ગંભીર બની રહી છે. બિસ્માર રસ્તાના કારણે વાહનોની ગતિ પણ ધીમી થતાં ટ્રાફિક જામની સમસ્યા ગંભીર બની રહી છે. પાંચ બત્તી સર્કલ સિવાય અન્ય વિસ્તારોમાં પોલીસ પણ તૈનાત રહેતી નથી, જેના કારણે પણ અનેક વિસ્તારોમાં ટ્રાફિક જામની સમસ્યા ગંભીર બની રહી હોય તેમ કસક સર્કલ પર બંધ બોડીનો મોટો ટેમ્પો કસક ગરનાળામાં ઘૂસી આવતા ગરનાળામાં ફસાઈ જવાના કારણે ટ્રાફિક જામ વચ્ચે રખડતા ઢોર પણ કસક ગરનાળામાં આવી ગયા હતા અને કસક સર્કલ તરફ એસઓજી પોલીસ ચોકી સુધી સતત વાહનોની કતાર જામી ગઈ હતી. કસક ગરનાળામાં વાહનોની આગળ જ ઢોળોએ અડીંગો જમાવી દેતા બંને તરફ ટ્રાફિક જામની સમસ્યા ગંભીર બની ગઈ હતી, જેના કારણે કસક ગરનાળાની બંને તરફ વાહનોની લાંબી કતારો જામી ગઈ હતી. જોકે વરસાદે પણ ખમૈયા કરતા ભરૂચમાં બિસ્માર બની ગયેલા રસ્તાઓનું નિરાકરણ લાવવા માટે પ્રયાસો થઈ રહ્યા છે અને સૌપ્રથમ કસકથી ધોળીકુઈને જોડતો માર્ગ જ બનાવવામાં આવનાર છે અને ભરૂચ નગરપાલિકાએ પણ દિવાળી પહેલાં ભરૂચના તમામ બિસ્માર બની ગયેલા માર્ગોનું રીકાર્પેટિંગ કરવાની પણ કામગીરી થનાર હોવાનું કહ્યું છે. આવનાર સમય એટલે કે દિવાળીના હજુ પણ પંદરથી વીસ દિવસ બાકી છે અને તેટલા જ દિવસોમાં ભરૂચ શહેરના તમામ નગરપાલિકાની હદ વિસ્તારમાં વરસાદમાં બિસ્માર બની ગયેલા રસ્તાઓનું વહેલી તકે કામગીરી પૂર્ણ કરવામાં આવશે તેમ નગરપાલિકાના પ્રમુખ વિભૂતિબા યાદવે કહ્યું હતું.
આ વર્ષે વરસાદ લાંબા સમય સુધી ચાલવાથી રસ્તાઓમાં જે નુકસાન થયું છે એને ધ્યાન પર લઈને ભરૂચ નગરપાલિકા ટૂંક જ સમયમાં રસ્તાઓના કામ ચાલુ કરશે અને દિવાળી પહેલા પહેલા રસ્તાઓના કામ પૂર્ણ કરશે. જેમ કે કસક ગરનાળાથી લઈને દાંડિયા બજાર સુધીનો મુખ્ય રસ્તો, કસક કસક સર્કલથી કસક ગરનાળા સુધીનો, પાંચ બત્તીથી ઢાલ સુધીનો રસ્તો, કલેક્ટર કચેરીથી જજ જજના બંગલો સુધીનો રસ્તો, શક્તિનાથ સર્કલથી ભૃગુ ઋષિ બ્રિજ સુધીના એવા અનેકો રસ્તાઓના કામ જલ્દીથી સારું કરીને દિવાળી પહેલા પૂર્ણ કરીશું, જેથી કરીને ભરૂચના રહીશોને તકલીફ ન પડે અને વરસાદના કારણે જે ભરૂચના રહીશોને તકલીફ પડી છે એ એને અમે આ રસ્તાઓના કામ પૂર્ણ કરીને એમને શાંતિપૂર્વક આ દિવાળીનો તહેવાર એમનો સારો જાય એ રીતે પૂરેપૂરો ભરૂચ નગરપાલિકાની ટીમ સાથે અમે પૂરેપૂરો પ્રયત્ન કરીશું.